નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડના ધરમપુરના નાની કોરવડના વૃદ્ધની હત્યાનો ભેદ ઉકેલાયો છે. વલસાડના ધરમપુરના નાની કોરવડના વૃદ્ધની હત્યાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે ગણતરીના સમયમાં જ અત્યારે આરોપીની ધરપકડ કરી છે. ભગત બુવાનું કામ કરતા વૃદ્ધાના હત્યા મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે કે જેમાં ફરિયાદી જ નીકળ્યું છે આરોપી. મૃતક વૃદ્ધના પૌત્ર અને ફરિયાદી કમલેશ શિંગાડાએ જ વૃદ્ધ દાદાની હત્યા કરી હતી. ભગત બુવાને તાંત્રિકની વિધિ કરવા આડે આવતા દાદાનું કાસળ કાઢવા પૌત્રે જ રચ્યું હતું ષડયંત્ર. તો દાદાના હત્યાના આરોપી પૌત્ર કમલેશ શિંગાડાની ધરમપુર પોલીસે ધરપકડ કરી છે.
કાશીરામ સિંગાડા જે છે એ ભગતની કામગીરી કરે છે. એ સમગ્ર વિસ્તારમાં એમના સમાજના લોકોના ધાર્મિક વિધિઓમાં કર્મકાંડ કરવા જતા હોય છે અને હોળીના દિવસે પણ એમણે જે ગામમાં જે હોળીનું પ્રગટાવવાનું અને હોળીની જે પૂજા વિધિ હતી સવારની સાંજની, એ એમણે કરેલી હતી. અને જે કાશીરામ સિંગાડા છે એમના દીકરાનો દીકરો એટલે એમનો પૌત્ર કમલેશ સિંગાડા એ ઘણા સમયથી એ દાદા સાથે અલગ અલગ પૂજા વિધિ કરવા જતા હોય છે અને છેલ્લા 6-7 મહિનાથી એ કમલેશ એમનો પૌત્ર એ દાદા પાસે વારંવાર એમને ધાર્મિક વિધિ શીખવાડવા માટે કહેતો હતો અને દાદાની ગેરહાજરીમાં એ વિધિ કરી શકે એના માટે લોકોને આગ્રહ કરતો હતો. અને દાદા જે છે કાશીરામ સિંગાડા એને વિધિ શીખવાડતા નહોતા અને મોટાભાગની વિધિમાં પોતે જાતેથી રહેતા હતા. હોળીના દિવસે પણ રાત્રિ દરમિયાન પૂજા વિધિ કરવા માટે જ્યારે એના પૌત્રએ કહ્યું કમલેશે કે હું આ વિધિ કરવા જઈશ, તો કાશીરામે એને ના પાડી હતી અને પોતે વિધિ કરવા ગયા હતા. અને જેની દાજ રાખીને પ્રોપર પ્લાનિંગ કરીને એ જે હોળીની જે ફંક્શન ચાલી રહ્યું હતું એ ફંક્શનમાંથી બારોબાર રાત્રિ દરમિયાન અંધારાનો લાભ લઈને આવીને એણે પોતાના જ દાદાને લાકડાના ફટકા મારીને એમણે એને ઈજાગ્રસ્ત કરીને અને મૃત્યુ પામે છે એમ વિચારીને એ ત્યાંથી ભાગી છૂટ્યો હતો અને ત્યાંથી ઘરે જઈને કપડાં બદલીને પાછો એ ફંક્શનમાં હાજર રહ્યો હતો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.